હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. todayspcial એટલે કે 4 ફેબ્રુઆરી હું તમારા માટે લઈને આવી છું. 4 ફેબ્રુઆરી એટલે world cancer day, right? કોના દ્વારા ઉજવવામાં આવે છે? UICC એટલે કે United for International Cancer Control દ્વારા. ક્યારથી? તો 2000થી. અચ્છા, યુઆઈસીસીની સ્થાપના 1933માં થઈ હતી. જીનેવા ખાતેનું મુખ્ય મથક છે. આ વર્ષની થીમ શું છે? તો યુનાઇટેડ બાય યુનિક, જે 2027 સુધી ચાલશે. ભારતમાં કેન્સર અવેરનેસ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 7 નવેમ્બર. તો તમારા બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા હશે ફ્રેન્ડ્સ. થીમ કઈ છે, ભારતમાં ક્યારે ઉજવાય છે, ઇન્ટરનેશનલ લેવલે ક્યારે ઉજવાય છે, તમને ખબર છે? આપણે પિંક રિબિન એ બ્રેસ્ટ કેન્સરનું પ્રતીક છે અને ટીલ અને વ્હાઇટ રિબિન એ સર્વાઇકલ કેન્સરનું પ્રતીક છે. ભારતમાં ઘણી બધી મોટાભાગની મહિલાઓના મૃત્યુ સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરથી થાય છે. એમાં અવેરનેસ લાવવા માટે આ વાત થઈ છે. એ સિવાય ભારત સરકારે સેરાવેક નામની રસી ચાલુ કરી છે, વેક્સિન, રાઈટ, જે સર્વાઇકલ કેન્સર સામે મહિલાઓને રક્ષણ આપશે. અને સુધા મૂર્તિએ પણ એના વિશે વાત કરેલી છે. તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે ફક્ત આટલું જ રાખીશું. ફરીથી todayspcial હશે ત્યારે આપણે ફરીથી મળીશું આ રીતે. બાય.